નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ફોર વ્હીલર ગાડીઓની ચોરી કરનાર શખ્સ દસ મહિના પછી ઝડપાઈ ગયો છે, જે અંતર્ગત કારેલીબાગ ખાસવાડી સ્મશાન પાસેથી આરોપીને ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધો છે. વડોદરા શહેરમાં ફોર વ્હીલર ગાડીઓની ચોરી કરનાર શખ્સ આખરે દસ મહિના પછી ઝડપાઈ ગયો છે, જે અંતર્ગત કારેલીબાગ ખાસવાડી સ્મશાન પાસેથી આરોપીને ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધો છે. આ શખ્સ ગોધરામાં બોલેરો પિકઅપ ગાડી ચોરી કરતો હતો, જે અંતર્ગત શખ્સ વડોદરામાંથી ઝડપાયો છે. આરોપી લખનસિંહ સિકલીગર વિરુદ્ધ એકવીસ ગુના પણ નોંધાયેલા છે. આરોપીની ગાડી કબજે લઈ ક્રાઇમ બ્રાન્ચે આરોપીને ગોધરા પોલીસને હવાલે કર્યો છે. Bureau પર Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.